ઉખાણું પહેલું, પાતળું મારું શરીરને પીળો મારો રંગ, મારું નામ લઈને માંદા કરે બધું ભંગ. તો મિત્રો, આનો જવાબ છે કેળું. ઉખાણું બીજું, એવો કયો મહિનો છે જેમાં અઠ્યાવીસ દિવસ હોય છે? તો મિત્રો, આનો જવાબ છે દરેક મહિનામાં અઠ્યાવીસ દિવસ હોય છે. ઉખાણું ત્રીજું, એવી કઈ ઘડિયાળ છે જે દિવસમાં બે જ વાર સાચો સમય બતાવે છે? તો મિત્રો, આનો જવાબ છે જે ઘડિયાળ બંધ થઈ ગઈ હોય એ. ઉખાણું ચોથું, એવું કોણ છે જે કંઈક બોલે તો એ તરત તૂટી જાય છે? તો મિત્રો, આનો જવાબ છે મૌન. ઉખાણું પાંચમું, એવું કયું વાસણ છે જે તમે ખાવા માટે નથી વાપરતા પણ તમારા બચવા માટે વાપરો છો? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે ઢાંકણું, સીબું. ઉખાણું છઠ્ઠું, મને કાપો છો અને તમે રડો છો, તો બોલો હું કોણ છું?
તો મિત્રો, આનો જવાબ છે ડુંગળી. ઉખાણું સાતમું, તમે જ્યાં જાઓ છો ત્યાં બધું જુસ્સાથી બોલે છે, પણ તમે કંઈ બોલી ન શકો, તો બોલો એ કઈ જગ્યા છે? તો મિત્રો, આનો જવાબ છે મૂવી થિયેટરમાં, જ્યાં મૂવી જુસ્સાથી ચાલતી હોય છે અને આપણે શાંત હોઈએ છીએ. ઉખાણું આઠમું, એવું શું છે જે હંમેશા આગળની તરફ વધે છે પણ પાછું ફરતું નથી? જો મિત્રો, આનો જવાબ તમને આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર દેજો. તો મિત્રો, આનો જવાબ છે સમય. ઉખાણું નવમું, તમે મને તોડો તો હું તૂટી ન શકું અને જો કોઈકને આપો તો પાછું લઈ ન શકો, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે વચન. ઉખાણું દસમું, કાળું મોઢું સફેદ શરીર, ચતુર હોય એ સમજે, મૂરખ ગોથા મારે, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે કપાસ, દિવાસળી. ઉખાણું અગિયારમું, એવું શું છે જેને આપણી પાસેથી કોઈ ચોરી કરીને લઈ જઈ શકતું નથી? તો મિત્રો, આનો જવાબ છે જ્ઞાન.